દેશભરમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. બે તબક્કામાં મતદાન પૂર્ણ થયા બાદ મંગળવારે ત્રીજા તબક્કામાં ગુજરાતની જનતા પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે. સાથે જ પોતાના પસંદગીના ઉમેદવારને દેશની સંસદ સુધી પહોંચાડી લોકતંત્રને મજબૂત કરવાની નેમ સાથે મતદાન કરવા જઈ રહી છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર પણ મંગળવારે સવારથી જ મતદાનની શરૂઆત થવા જઈ રહી છે. 17 લાખથી પણ વધુ મતદાન ધરાવતી અને 7 વિધાનસભા બેઠકોને આવરી લેતી આ બેઠક ઉપર પણ મતદારોનો ઉત્સાહ મતદાન કરતા પહેલા જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મતદાન કેન્દ્રો ઉપર વહીવટી તંત્ર દ્વારા વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ કરવાની કવાયત શરૂ કરાઈ છે. સાથે જ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને હાલાકી ન પડે માટે સામાજિક સંસ્થાઓ દ્વારા મતદારો માટે પાણીની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. મંગળવારે સવારે 7 કલાકથી સાંજ સુધી મતદાન કરવા માટે લાખો લોકો ઉમટી પડે તેવી શક્યતાઓ છે. તેવામાં મતદાન મથકોના બૂથ ઉપર સહિત જિલ્લાના અનેક સ્થળે પોલીસ વિભાગનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.